નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ પ્રિન્ટિંગની કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું. આણંદ જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમને અસરકારક રીતે પાર પાડવાના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરી અર્પણ પ્રિન્ટરે આણંદની રૂબરૂ મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય સુનિશ્ચિત કરવાનો હતો કે મતદાર યાદી સુધારણાનું મહત્વનું કામ સમયસર અને ચોકસાઈપૂર્વક પૂર્ણ થાય. હાલમાં ચૂંટણી તંત્ર દ્વારા મતદારોની ગણતરી માટેના ફોર્મનું મુદ્રણ કાર્ય ઝડપી ગતિએ ચાલી રહ્યું છે. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવેલા સમીક્ષા દરમિયાન એજન્સી દ્વારા પ્રિન્ટિંગની પ્રગતિની વિગતો મેળવવામાં આવી હતી. એજન્સી દ્વારા જિલ્લાના કુલ 1772 મતદાન મથકો પૈકી 580 મતદાન મથકોના ઈએફ મતદાર ગણતરી ફોર્મનું મુદ્રણ કાર્ય હાલમાં પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આ કાર્યક્રમની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ ઈએફ મતદાર ગણતરી ફોર્મનું મુદ્રણ કાર્ય વહેલી તકે પૂર્ણ કરી તે સંબંધિત વિધાનસભા મત વિસ્તારમાં સમયસર પહોંચી જાય તેવું નક્કર અને વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીએ પ્રિન્ટરીના સંચાલકોને મુદ્રણની ગુણવત્તા અને સમયપાલન જાળવવા માટે સ્પષ્ટ સૂચના આપી હતી. આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણાનો આ ખાસ સઘન કાર્યક્રમ આગામી ચૂંટણી પ્રક્રિયા માટે અત્યંત મહત્વનો છે અને ફોર્મનું ચોક્કસ મુદ્રણ એ આ સમગ્ર પ્રક્રિયાનો પાયો છે. તંત્રની આ સઘન દેખરેખ અને આયોજનથી મતદાર યાદી સુધારણાનું કાર્ય નિર્ધારિત સમય મર્યાદામાં અને ત્રુટિરહિત રીતે પૂર્ણ થઈ શકશે, જે લોકશાહી પ્રક્રિયાની મજબૂતી માટે આવશ્યક છે.